હરે કૃષ્ણ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આપણે આ જાફરાબાદી આ એક એવોર્ડ લઈ દીધેલી છે આ ભેંસે. તમે જોઈ રહ્યા છો, આ કૃષિ મેળામાં, એગ્રી એશિયા કૃષિ મેળામાં ગાંધીનગર ખાતે આપણે આ એવોર્ડમાં અહીંયા લઈને આવ્યા છે.
હે હા.
તો તેમની વિશે માહિતી આપણને આપશે. તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો છો.
જય વીરાનાથ સાહેબ, મારું નામ નરેન્દ્ર ગૌસ્વામી.
હા,
હું બોટાદ જિલ્લામાં પાળિયાદ વિસામણ બાપુની સંસ્થામાંથી આવું છું.
બરાબર. હા,
અમે એક આ જાફરાબાદી ભેંસ અને બે ગાયો લઈને અમે આવ્યા છીએ.
બે ગાયું છે ને એક જાફરાબાદી ભેંસ.
હા, બે ગીર ગાયો છે અને એક જાફરાબાદી છે.
જાફરાબાદી ભેંસ.
અને આ ભેંસની અમારી પાસે 255 સાલથી અમે બ્રીડિંગ સંસ્થામાં થાય છે.
હા હા,
અમારી સંસ્થાનું જ બ્રીડિંગ છે. પેલું વેતર છે, પેલા વેતરમાં 18 લીટર, 18 દુ 36, પર દિવસનું 36 લીટરનો રેકોર્ડ છે.
36 લીટર પર દિવસનું.
36 લીટરનો, હા, પર દિવસનો આનો રેકોર્ડ છે સર.
બરાબર બરાબર. અને ઓકે, હા, આના કારણ શું છે કે આનો એટલો બધો હાઈટ છે, એના કારણ તમે?
અત્યારે 8 મહિના પ્રેગ્નેન્ટ છે સાહેબ. બોડી સ્ટ્રક્ચર પ્રજાતિ દેવી છે, જાફરાબાદી પ્રજાતિ દેવી છે અને એનું બોડી સ્ટ્રક્ચર લેન્થ 6 ફૂટ હાઇટ, 10 ફૂટની લેન્થ મિનિમમ હોય છે.
પ્રજાતિ. લેન્થ છે, બરાબર. શું કીધું?
બોટાદથી 12 કિલોમીટર પાળિયાદ હા, વિસામણ બાપુની સંસ્થા છે, બહુ મોટી સંસ્થા છે.
પાળિયાદ સંસ્થામાં.
ત્યાં અમારી પાસે એક ગાયમાંથી અત્યારે અમારી પાસે સારી બંકલ નસલને એક ગીર પ્રજાતિની અમારી પાસે 824 ગાયો છે.
હા, ગાયો છે 800 ને 24.
824, હા, અને 150 જાફરાબાદી એવી ભેંસો છે.
હા, બરાબર.
અને અમારી પાસે જે ભેંસો છે એમાંની નાનામાં નાની ભેંસ અત્યારે અમે લઈને આવ્યા છે.
નાનામાં નાની ભેંસ છે, બરાબર, તમારા માટે નાનામાં નાની, બાકી બીજી બધી ત્યાં છે.
હા, અમારા માટે નાનામાં નાની છે. હા સર, હા, બધી સારી બોડી સ્ટ્રક્ચર મિલ્કિંગ રેકોર્ડમાં સારી છે.
તો બરાબર. હવે તો અમારા ચોક્કસથી તમારા ફાર્મની મુલાકાત અમે કરશું ત્યાં, કારણ કે ત્યાં તમે જે કીધું, કારણ કે અમે ગાય આધારિત ખેતીના વિડીયો અમારા ખેડૂત મિત્રોને જણાવતા હોય તો ગાય વિશે અમને અમારા ખેડૂત મિત્રો બહુ સરાહના કરે છે, તો એના વિશે ચોક્કસથી તમારા ફાર્મની મુલાકાત લેશું.
જરૂર પધારજો. ઓકે, હા, જરૂર જરૂર વિઝિટ કરી શકો છો આપ, જરૂર.
અને તમે કેટલી ભેંસો રાખો છો ત્યાં તમે?
અત્યારે અમારી પાસે 150 ભેંસો છે, 824 ગાયો છે, ગીર ગાયો છે અને અંદાજિત 30 જેટલા કાઠિયાવાડી અશ્વ છે અમારી પાસે.
હા હા, બરાબર. અશ્વગંધ અશ્વો છે, બરાબર.
અશ્વ ઘોડા.
અને એનું દૂધ તમે દૂધ શું કરો?
અમારે સંસ્થામાં 234 વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે સાહેબ. 24 કલાક અન્નક્ષેત્ર હોય છે. આનું બધું જ દૂધ અમારે અન્નક્ષેત્રમાં વપરાય છે, અમારે વેચાણ નથી થતું.
બરાબર, અન્ન ક્ષેત્રમાં વેચાણ નહીં કરતા, બરાબર.